જાનનું મુહૂર્ત ગઢાવ્યા પહેલા એમને તૈયારી કરી દીધી હતી જાન જોડવાની, અને એમના વાદે કુદાકુદ થઈ રહેલા જાનૈયાઓ એમના હિસાબે યોગેશભાઈ જવાય તો ગાલ લાલ કર્યા, એમના હિસાબે ઘણા ઉપર કેસો થયા, પરંતુ હવે એ જ લડવા તૈયાર નથી, એટલે જણનારીમાં જોર નથી તો દાયણોના ટાહકા કરે છોકરા થવાના નથી. અને કહેવાવાળા માણસો તો ત્યાં સુધી કહે છે, આ પણ લોકમુખી ચર્ચા છે કે દૂધસાગર ડેરીનું સંચાલન અંદર ખાને ઋષિકેશ પટેલ કરે છે. મિત્રો, અત્યારે એવું લાગી રહ્યું છે કે 2027ના વિધાનસભાના ઇલેક્શનમાં ચૌધરીના એક મોટા નેતા તરીકે વિપુલભાઈને પ્રસ્થાપિત કરે એવું દેખાઈ રહ્યું છે, કારણ પટેલની ઘોડી પાદર સુધી એ કહેવત સાર્થક કરતા આમાંના કોઈ નેતા ભાજપના સામે બાયો ચડાવવાની તાકાત નથી. એમનું શું કે જેમને ચૂંટણીમાં એમના ઉપર કેસો થયા છે. સંઘર્ષ સમિતિની વાત કરીએ, હિતરક્ષક સમિતિ હતી, શું થયું એનું ભાઈ? દૂધસાગર ડેરી મહેસાણામાં ચૂંટણીને લઈને થયું સુરસુરી. શું થયું એ જાણીશું. જાણીશું એ પણ કે જેને લડવું છે એને લડવા દેતા નથી, જેને નથી લડવું એને પરાણે ત્યાં ઊભો કરવામાં આવે છે. મોટા પાયે ધમપછાડા કરી અને આવેલા માર્કેટમાં એક નેતાઓ, ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે જેમને શું મેળવ્યું, શું ના મેળવ્યું, ચૂંટણીના પહેલા શું શું એમની રાજનીતિ થઈ, બધું જ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, વાત કરીએ મહેસાણા દૂધસાગર ડેરીની. તારીખ 24/11 ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ, 26એ ચકાસણી અને 7મી ડિસેમ્બરે એટલે 7/12 ઇલેક્શન થવાનું છે. શું કોઈ આવશે મેદાનમાં? અત્યારના સમીકરણો જોતા આ ચૂંટણી બિનહરીફ થવાની 100% શક્યતાઓ સેવાઈ રહી છે. બિનહરીફ એટલે કદાચ એકલ દોકલ કોઈ લડી જ લે, પરંતુ જે ઉપાડો લઈને જે વ્યક્તિઓ ચૂંટણીના મેદાનમાં આવ્યા હતા એમને આંતરિક એક સમાધાન થયું છે. શું થયું છે એ જોઈએ. આમ સત્ય વાત એવી છે મિત્રો કે અંગત ખાને જે બેઠકો થતી હોય, જે ચર્ચાઓ થતી હોય એ આપણા જોડે આવતી ના હોય, પરંતુ લોકમુખી ચર્ચા જે થઈ રહી છે એ પ્રમાણે કનુભાઈ ચૌધરી, કનુભાઈ ચૌધરી એ કોણ? મોટા ઉદ્યોગપતિ છે, મોટા બિલ્ડર છે અને મોટા પાયે એટલે જાનનું મુહૂર્ત ગઢાવ્યા પહેલા એમને તૈયારી કરી દીધી હતી જાન જોડવાની, અને એમના વાદે કુદાકુદ થઈ રહેલા જાનૈયાઓ અણવર બનીને વેલના થનગનાટ કરતા હતા, પરંતુ સરવાળે આખી વાતનો ફિયાસ્કો થયો.
શું ફિયાસ્કો થયો કે એમને કંઈક લોભ લાલચ પ્રપંચ કોઈ પણ આપ્યું હોય, ચર્ચાઓ અલગ અલગ હોય છે, કોઈ જમીન વિકાસ બેંક આપી છે, ગમે, પરંતુ મોયલી માયા મહાદેવ જાણે. સરવાળે એ લડવાના નથી. એમના હિસાબે યોગેશભાઈ જવાય તો ગાલ લાલ કર્યા, એમના હિસાબે ઘણા ઉપર કેસો થયા, પરંતુ હવે એ જ લડવા તૈયાર નથી, એટલે જણનારીમાં જોર નથી તો દાયણોના ટાહકા કરે છોકરા થવાના નથી. આ વાત હું કેમ કરી રહ્યો છું? મારા થોડાક સમય પહેલા પણ જ્યારે ચર્ચા થઈ હતી, એટલે કે સાહેબ લડવું છે કે નહીં, કોઈ પણ ભોગે લડી લેવાના મૂડમાં અત્યારે આખે આખી પરિસ્થિતિનો ફિયાસ્કો થતો દેખાઈ રહ્યો છે. સામા પક્ષે વિપુલભાઈને પણ આખી વાતનું સુરસુર્યું થઈ ગયું. શું થયું? વિપુલભાઈ એક દાણના કૌભાંડમાં સેશન કોર્ટે એમને સજા ફટકારી. વિપુલભાઈ આના માટે હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં રીટ કરી. હાઈકોર્ટે 3જી ડિસેમ્બરની તારીખ આપી, પરંતુ ચૂંટણીનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ 24મી તારીખ છે, એટલે વિપુલભાઈએ સરવાળે ત્યાં લડી શકવાના નથી. હા, એમની ચોક્કસ ગણતરીઓ હતી, પરંતુ અત્યારે સરકારે એના ઉપર ઠંડો પાણી રેડી દીધું છે. સરકાર એટલે કોણ? જ્યારથી ભાજપે મેન્ડેટની પ્રથા ચાલુ કરી ત્યારથી આ ગોલું સહકારી માળખામાં પેસી ગયું. અત્યારે જે તે વ્યક્તિ દેખાય છે, માની લો કે અશોકભાઈ ચેરમેન છે, નો ડાઉટ ચેરમેન છે, વહીવટ પણ સારો છે એમનો, પરંતુ અશોકભાઈ પણ કોઈક રાજકારણી એટલે મોટા રાજકારણીના ઈશારે જ ડેરી ચલાવતા હોય, એટલે ભાજપના ઈશારે. અને કહેવા વાળા માણસો તો ત્યાં સુધી કહે છે, આ પણ લોકમુખી ચર્ચા છે, કે દૂધસાગર ડેરીનું સંચાલન અંદર ખાને ઋષિકેશ પટેલ કરે છે, તો એમના ઈશારે બધું જ દૂધનું દૂધ, એટલે કે મતલબ દૂધના ઘીના ઠામમાં ઘી ઠરી ગયું એવું આપણે કહી શકીએ છીએ. હા, એકલ દોકલને બાદ કરતા લગભગ કોઈ પણ ડેરી જે આપણે બની બેઠેલા નેતાઓ છે એ ચલાવતા નથી. હા, ભાજપના આંતરિક વર્તુળો જ ડેરી ચલાવે છે, કારણ કે વહીવટ છે ભાઈ, લાખો કરોડોના ગોટાળા કરવાના હોય અને સરકારની રહેમરાહ સિવાય આ શક્ય નથી. આવું ઘણી બધી જગ્યાએ આપણે ચર્ચામાં સાંભળતા હોઈએ છીએ. વિપુલભાઈની વાત કરીએ તો વિપુલભાઈને પણ મારે ચર્ચા થઈ હતી એક દિવસ. વિપુલભાઈ કીધું હું લડી લેવાના મૂડમાં છું. એ વ્યક્તિ લડવા માટે સક્ષમ છે, પૂરી તાકાતથી જજુમીને લડી લે, કારણ કે સરકારના સામે પડવું, બળવાખોર પ્રવૃત્તિના વ્યક્તિ અને દૂરંદેશી વ્યક્તિ. પરંતુ એમને પણ હવે જ્યારે હાઈકોર્ટે જ એમના શું કહેવાય, તારીખ નથી આપી એટલે એમના હાથ મજબૂર છે. તો શું એ એમની પેનલ ઉતારશે? એ પણ જોવાનું રહે. પોતે લડી શકવાના નથી, પરંતુ પેનલ પણ ઉતારી શકે છે. પણ અત્યારે એવું દેખાતું નથી મિત્રો. અત્યારે એવું લાગી રહ્યું છે કે 2027ના વિધાનસભાના ઇલેક્શનમાં ચૌધરીના એક મોટા નેતા તરીકે વિપુલભાઈને પ્રસ્થાપિત કરે એવું દેખાઈ રહ્યું છે. કારણ શંકરભાઈને થોડાક વળતા પાણી છે, ભાજપને એમને કંઈક થોડોક ખટરાગ હોય એવું દેખાઈ રહ્યું છે, એમને મંત્રી પણ બનાવ્યા નથી. માટે એક પ્રમોટ તરીકે વિપુલભાઈ આવી શકે છે. પરંતુ એ ભાજપને તો શું છે, ભાગલા પાડોને રાજ કરવું એટલે અંદરો અંદર કોઈ પણ સમાજના નેતાઓને ઝઘડવાના અને ઝઘડાવી અને પોતાનું અંકે કેવી રીતે થાય એ જ એમને જોવાનું રહે છે. દૂધસાગર ડેરીમાં જ્યાં લાખો કરોડોનો વહીવટ હોય અને એમને બારોબાર પૈસા મળતા હોય તો પછી એમને ક્યાં અંદર ચૂંટણીમાં પડવાની જરૂર છે? મારે યોગેશભાઈ થઈને ઘણા બધા વ્યક્તિઓથી વાત થઈ છે, એ બધા કનુભાઈની ગ્રુપના માણસો હતા. એવું કહેવાય છે કે કનુભાઈ ના આખું જે પેનલ છે એમને સમાધાનમાં ઘણી બધી સીટો માગી હતી, મળી નથી, આવી બધી વાર્તાઓ છે, પરંતુ લોકમુખે ચર્ચા છે. મોયલી માયા તો મહાદેવ જાણે. આ ટોટલી સરવાળે ચાહે કનુભાઈ લડે, વિપુલભાઈ લડે અથવા અશોકભાઈની તો પેનલ વ્યવસ્થિત છે, નિર્વિવાદિત છે અને એ તો લડવાના જ છે, પરંતુ સામે પક્ષે કોઈ નથી. પટેલની ઘોડી પાદર સુધી એ કહેવત સાર્થક કરતા આમાંના કોઈ નેતા ભાજપના સામે બાયો ચડાવવાની તાકાત નથી. યા તાકાત નથી યા પછી આર્થિક સોદા થયા હોય એ પણ શક્ય છે, કે યા પછી ક્યાંક વિપુલભાઈ જેમ કેસને એક ડર હોય અથવા એમના ઉપર ભીસ સરકારની જે પહેલા પણ આવેલી છે અને એમને જેલમાં પણ પૂરેલા છે, એટલે ક્યાંક રીતે આખે આખી ચૂંટણી બિનહરીફ થવાના સંકેતો જઈ રહ્યા છે. અત્યારનું અનુમાન એવું છે, લગભગ એકાદ બે જગ્યાએ કોઈ ફોર્મ ભરી જાય અને પર્સનલી કોઈ લડે તો ખબર નથી. આપણે ચૂંટણી કોઈ લડે ના લડે એનાથી આપણને કોઈ નિસ્બત નથી, પરંતુ મિત્રો તમે જેના ઈશારે, હું પહેલા પણ ઘણી વખત બોલ્યો છું, આજે પણ કહું છું કે આપણે જેના ઈશારે જે ખીલાના જોરે ડોબો કુદાકુદી કરતું હોય અને ખીલો જ ઉફડી અને ગમાણમાં જતો રહે તો એમનું શું કે જેમને ચૂંટણીમાં એમના ઉપર કેસો થયા છે. સંઘર્ષ સમિતિની વાત કરીએ, હિતરક્ષક સમિતિ હતી, શું થયું એનું ભાઈ? એમના માણસો ઉપર એફઆઈઆર થઈ, મોટા હોય તો સમાધાન કરી લીધું, એમનું તો હો ગયું, બાવા ઉઠ્યા બગલમાં, ચલ બેટા અલ્લે. પરંતુ પાછળથી આ વ્યક્તિઓનું કોણ?
હું એ સમય પણ કહેતો હતો કે તમે જેના ખીલે કુદાકૂદ કરી રહ્યા છો એ જ કદાચ જો ચૂંટણી ના લડે તો સરવાળે આવું જ થયું. તો આ છે દૂધસાગર ડેરીની ચૂંટણીનું એક જાતનું સુરસુર્યું. આપના વિચારો, કોમેન્ટો આવકાર્ય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.